હેલો મિત્રો, જય દ્વારિકાધીશ, જય રામાપીર. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું રામદેવપીર ના દાદા રણસિંહ વિશે. આપણે રામદેવ પીરને તો ઓળખીએ છીએ, પણ આજના વિડીયોમાં આપણે રામદેવજીના પૂર્વજો કોણ હતા તે જાણીશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. રામદેવ પીરના વંશમાં રણસિંહ થઈ ગયા. રામદેવજીના પિતા અજમલજી અને તેના પિતા રણસિંહ, એટલે કે રામદેવજીના દાદા. તે રાજસ્થાનમાં આવેલા નરેણા ગામમાં થઈ ગયા. રણસિંહ જ્યારે જંગલમાં નીકળતા ત્યારે લગભગ લોકો ધર્મ પરિવર્તન કરાવવા વાળાને તે જોતા. તે ફકીરોના વેશમાં આવતા, તે ફકીર અને સાધુના વેશમાં આવતા, એટલે કોઈ તેને ઓળખી ન શકતું અને તે સનાતન સંસ્કૃતિને તોડવાનું કામ કરતા. આ જોઈને રણસિંહને થતું કે મારી સંસ્કૃતિ ઉપર આ થાય છે, તે સહેજ પણ સહન ન કરી શકતા. અને જ્યારે તે આ ધર્મ પરિવર્તન કરવાવાળા લોકોને જોવે ત્યારે તેને ખૂબ ગુસ્સો આવતો. અને એક વખત તેને એક ઋષિને જોયા, તેને સંતને જોયા. સંત તો ધ્યાનમાં બેઠેલા હતા. એને લાગ્યું કે આ પણ કોઈ ઢોંગી જ લાગે છે, આ મારા ધર્મ પર મુસીબત કરવા વાળો લાગે છે. પણ આ તો ઋષિ હતા અને તેનું નામ હતું સમસ ઋષિ. આ ઋષિની તેને અકારણે ઝોલી ખેંચી લીધી અને માળા બાળા કાઢી લીધી અને હાથ પકડીને બહાર કાઢી મૂક્યા. તો સાધુ કહે કે જરા વિચાર તો કર, તું સંત સાથે આવું વર્તન કરસ? સંતનું તો તારે સન્માન કરવું જોઈએ. ઋષિ અલખની આરાધનામાં હતા, તેનું ધ્યાન ભંગ થયું. તેને કહ્યું કે હે દુષ્ટ, તે મારું ધ્યાન ભંગ કર્યું છે અને તે મારું અપમાન કર્યું છે, માટે હું તને શ્રાપ આપું છું કે તારી દુર્ગતિ થાય અને તારી એવી દુર્ગતિ થાય કે લોકો તારો તિરસ્કાર કરે, લોકો તારાથી ઘૃણા કરે, તને લોકો પીવા માટે પાણી ન આપે. આવા શબ્દો ઋષિના મુખમાંથી નીકળી ગયા અને એ જ સમયે રણસિંહના આખા શરીરમાં ગાંઠો થઈ ગઈ અને એક પછી એક ગાંઠો ફૂટવા લાગી અને જેવી જ ગાંઠો ફૂટી એટલે એમાંથી રક્ત નીકળ્યું અને અમુક ગાંઠોમાંથી પરુ નીકળ્યા. ચારે તરફ તેની દુર્ગંધ ફેલાઈ ગઈ અને ઘડી બે ઘડીમાં તો થવાનું હતું તે થઈ ગયું. રણસિંહ તો ક્ષમા માગે છે, સમસ ઋષિને કહે છે કે મને માફ કરો, મને માફ કરો. ઋષિ ક્રોધમાં આવી ગયા, કહે કે તને માફ નહીં થાય, કારણ કે તે એક સંતનું અપમાન કર્યું છે.
અને ઋષિ તો ત્યાંથી ક્રોધિત થઈને જતા રહ્યા. પણ જ્યારે તે એકદમ શાંત થયા ત્યારે તેને પસ્તાવો થયો કે મારાથી એક નઠારું કામ થઈ ગયું છે, મેં એક ખોટું કામ કરી નાખ્યું કે મેં શ્રાપ આપી દીધો, પણ હવે જે થવાનું હતું તે થઈ ગયું અને એને કર્યું પણ એવું હતું ને, કોઈ ઋષિને થોડું આવી રીતે પરેશાન કરે, આ એના માટે યોગ્ય જ હતું. એવો વિચાર કરી અને તે તો ત્યાંથી નીકળી ગયા. અને ત્યાર પછી આ સમસ ઋષિ રાજસ્થાનના નાગોર ગામમાં આવ્યા. ત્યાં થોડો સમય રોકાયા. પછી ત્યાંથી તે જુજાલ નામના ગામમાં આવ્યા અને પછી ત્યાંથી તે જંગલમાં ગયા અને ધૂણી ધખાવી. અને સંત એને જ કહેવાય જે એક જગ્યાએ રહે જ નહીં અને આમ ફરતા રહે. અને એમ ફરતા ફરતા તે પુષ્કરમાં આવ્યા. ત્યાંના મજેવડા ગામમાં ગયા અને ત્યાં ધૂણો ધખાવીને થોડો સમય રોકાયા. ત્યાંથી પાછા ચાલતા થયા. ત્યાંથી તે રાજસ્થાનના જયપુર શહેરના બાજુના ગામ દુંદુ ગામમાં આવ્યા અને ત્યાં આવીને રહ્યા. બરોબર સાંજના સમયે આરતી થતી હતી, ત્યાં એક જગ્યાએ બેસી ગયા અને ત્યાંથી khivanji નામના એક વ્યક્તિ નીકળ્યા. એ બહુ મોટા ભક્ત હતા અને જાતના મેઘવાળ હતા. કપડાં વણીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. પણ તે સાધુ સંતોના ખૂબ પ્રેમી હતા. તેને સાધુને જોયા અને પગમાં પડી ગયા. અને આ સમસ ઋષિના આગમનથી khivanjiની ભક્તિમાં વધારો થયો. તે તો સાધુની સેવા કરે, દર્શન કરે અને રાજી થાય. અને સમસ ઋષિએ તેને યોગ્ય પાત્ર માનીને પટ શિષ્ય બનાવ્યો હતો. તે રોજ ધૂણીની સેવા કરે, પૂજા કરે અને અલખનું આરાધન કરે. અને પછી સમસ ઋષિ ત્યાં થોડો સમય રોકાયા અને પછી કહ્યું કે હવે હું વિદાય લઉં. પણ ગુરુજીની વિદાયથી khivanji તો ઉદાસ થઈ ગયા, પરંતુ ગુરુજી તો ત્યાંથી ચાલ્યા ગયા. પછી khivanji એકલા એકલા આરાધન કરતા રહે અને સ્મરણ કરતા રહે. અને આ બાજુ રણસિંહની કઠોર કસોટી આવી છે. તેના શરીરમાંથી લોહી અને પરુ નીકળવા માંડ્યા છે અને શરીરમાં દુર્ગંધ આવવા લાગી છે. આ રણસિંહને કોઈ ખોરાક ના આપે, કોઈ પાણી ન આપે અને જ્યાં જાય ત્યાંથી બધા કહે કે દૂર જા, દૂર જા, અમને પણ તારો આ ચેપી રોગ લાગુ પડશે. અને રણસિંહ તો દર્દભરી રીતે અંદરથી પરમાત્માને પ્રાર્થના કરતો. પરમાત્માને પ્રાર્થના કરતો કરતો એક પછી એક ગામમાં ફરવા લાગ્યો. તે કૂવા પાસે જાય તો કોઈ પનિહારી તેને પાણી ન આપે.
પણ એક પનિહારી હતી, એનો અંદરનો માયલો જાગી ગયો. એને કૂવામાંથી પાણી સિંચી કાઢ્યું અને રણસિંહને પાણી પીવડાવ્યું. એ પાણી પીવાની સાથે જ અંદર એક ઠંડક પહોંચી. એને વિચાર્યું, આ નારી કોઈ સામાન્ય નથી. તે જ્યારે પાણી ભરીને તેના ઘરે ગઈ, આ પણ તેની પાછળ પાછળ ગયા અને તે જે ઘરમાં ગયા એ ઘર બીજા કોઈનું નહીં પણ પેલા ખીવણજીનું જ હતું અને આ તેની પત્ની હતી. રણસિંહ તો khivanji પાસે આવ્યા અને માંડીને બધી વાત કરી અને ખીવણજીએ તેનું દુઃખ સાંભળ્યું અને કહ્યું કે કાંઈ વાંધો નહીં, તમે મારા ઘરે રોકાઈ જાઓ. અને રણસિંહ તો ત્યાં રોકાયા. પછી તો બંને ભજન કરે, ધૂન ગાય, કીર્તન કરે અને અલખની આરાધના કરે. પણ આને જે રોગ હતો તે દૂર થતો ન હતો. એક દિવસ તેને કહ્યું કે હવે તારા ઘરે મારે કેટલા દિવસ રોકાવાય, હવે મારે તારું ઘર છોડવું પડશે, પણ એ પહેલાં મને કોઈ સંતના આશીર્વાદ મળી જાય તો સારું થઈ જાય, મારી એવી શ્રદ્ધા છે. અને આ બધું થયું પણ સંતના શ્રાપને લીધે જ છે. તો ખીવણજીને થયું કે મારા ગુરુજી જો પાછા આવે તો આને મારા ગુરુજી પાસે લઈ જાઉં. અને એક દિવસ ખીવણજીને એવું થયું કે ગુરુજી આવી ગયા લાગે છે અને કહ્યું કે ચાલ આજ મારા ગુરુજીના દર્શન કરાવ તને. અને એ સમસ ઋષિ હતા જેને આને શ્રાપ આપ્યો હતો, એ જ એના ગુરુજી હતા. તે બંને તો ગુરુજી પાસે ગયા. ગુરુજીનો હવે છેલ્લો સમય હતો. તેણે ધૂણીએ બોલાવ્યો અને એ છેલ્લા સમયમાં મૌન જ રહેતા, પણ આ તેનો પટ શિષ્ય હતો એટલે કહ્યું કે જા, કૌલી ગાયનું દૂધ લઈ આવ. થોડુંક દૂધ ગુરુજીએ પીધું, થોડુંક એને પીવડાવ્યું. અને ત્યારે ખીવણજીએ કહ્યું કે એક મારા મિત્ર છે, એને લઈ આવું, તમારી કૃપા મળી જાય. તેને લઈ આવ્યા અને એને પણ થોડુંક દૂધ પીધું અને રોગ એ સમયે જ મટી ગયો અને રણસિંહ તો રાજીના રેડ થઈ ગયા. ગુરુજીએ આંખ ઊંચી કરીને જોયું ત્યાં તો આ એ જ હતો જેને તેનું અપમાન કર્યું હતું અને ત્યારે શ્રાપ આપ્યો હતો. તો ઋષિ કહે કે રણસિંહ, તને કોઢ હતો અને છતાં પણ તમે બંને લોકોએ મને ચોખવટ ન કરી કે કોને લઈ આવો છો અને શા માટે લઈ આવો છો. khivanji અને રણસિંહ બંનેને શ્રાપ આપું છું અને બંનેને આનું પાપ ભોગવવું પડશે. તમારા બંનેએ કરવતથી કપાઈને મરવું પડશે. અને બંનેની આંખમાં આંસુ આવી ગયા અને ગુરુને આજીજી કરવા માંડ્યા કે માફ કરો અને અમારી ઉપર કૃપા કરો. અને ગુરુજીએ તેના પર કૃપા કરી અને આશીર્વાદ પણ આપ્યા. પણ એ આશીર્વાદ શું આપ્યા તે જોઈશું આપણે આગલા વિડીયોમાં. જય દ્વારિકાધીશ, જય રામાપીર.